એરફોર્સ ગેટથી લઈ જામનગર શહેરની જે સીમા આવે છે વાયુનગર સુધી રસ્તો ભૂગર્ભ ગટરના કારણે છેલ્લા એક વર્ષથી ખોદી નાખેલ હોય રોડ કામ કરવામાં આવેલ નથી જેના લીધે લોકો ત્રાહીમામ છે આવેલ બીજા વિસ્તાર ડિફેન્સ કોલોની બાલાજી પાર્ક વિસ્તારના રોડને પણ ભૂગર્ભ ગટર દ્વારા ખોદકામ મૂકીને પેચવર્ક કે રોડનું કામ કરેલ નથી આ વિસ્તારમાં રબડી રાત છે ત્યારે સ્થાનિકો ખૂબ જ પરેશાન છે રોગચાળો ફાટી નીકળેલ હોય ત્યાંના સ્થાનિકો આ સમસ્યાઓથી ખૂબ જ પરેશાન હોય તો પણ કોઈ પણ જાતની માંગણી સ્વીકારવામાં આવતી નથી માટે આજે સ્થાનિક લોકોના વિસ્તારમાં જઈ અને તેની સમસ્યાઓ જાણી અને આપની સમક્ષ આ સમસ્યાઓ રજૂ કરેલ છે તાત્કાલિક આ સમસ્યાઓનો નિકાલ થાય તેવી માંગણી કરેલ આજ રોજ જામનગર સેવની જે પરિસ્થિતિ છે એમાંનો એક ઓડ છે ઓડ નંબર 6 ઘણા સમયથી ત્યાં ભૂગર્ભ ગટરના કામ ચાલુ હતા લગભગ 1 વર્ષ થઈ ગયું કામ પૂર્ણ પણ થઈ ગયું અને આઠ જ મહિના થઈ ગયા ત્યાં વિસ્તારમાં લગભગ એવડા એવડા ખાડાઓ પડેલા છે એમાં પણ ક્યાંક ને ક્યાંક આ લોકોએ ભ્રષ્ટાચાર કરીને માટીઓ નાખી સામાન્ય જેટલા પાણી બહાર નીકળે કે વરસાદ થાય તો કીચડ થઈ જાય છે રબડી થઈ જાય છે આના હિસાબે રોગચાળો પણ ફાટી નીકળે છે તો સ્થાનિક લોકોએ જ્યારે જ્યારે અમને જે વોર્ડમાં બોલાવ્યા છે કોંગ્રેસ પરિવારને કોંગ્રેસના પ્રમુખ તરીકે અમે વિસ્તારની મુલાકાત લીધી છે અને ત્યાંની સમસ્યાને સમજી અને અહીંયા જે ભાજપના ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો હોય એ ચાહે પ્રથમ નાગરિક જામનગરના મેયર સાહેબ હોય ચેરમેન સાહેબ હોય કમિશનર સાહેબ હોય વારંવાર જામનગરની સમસ્યાઓને લઈને આવેદન ધરોણા આંદોલન કરી રહ્યા છે પણ આ લોકો ખરેખર તેઓ તો કુંભકરણની નિંદ્રામાં સૂતેલા અને નશામાં છે સત્તાની સત્તાની નશા હવે પૂરી થવાની છે જનતા તમને માફ નહીં કરે જ્યારે જ્યારે તમે મત માંગવા નીકળશો ત્યારે આ વખતે જનતા આજે વિકાસની વાતો કરી છે એની અપર જઈ અને તમારો વિરોધ કરશે ને તમને ધકેલશે આ યાદ રાખજો એટલે આજે જે સ્થાનિક વિસ્તારની જે સમસ્યા છે એને મારા શરીર ઉપર લઈ આવી અને જામનગરના જે આ હોદ્દેદારો છે એને ક્યાંક દેખાડવા આવ્યો છો કે તમે ઓફિસમાં એસી ઓફિસમાં બેસીને વાતો કરો છો તમે એસી ઘરમાં બેસીને વાતો કરો છો ત્યારે જનતાની ખરેખર સમસ્યાઓને ઉકેલ લાવો નહીંતર તમને જનતા માફ નહીં કરે સ્થાનિક લોકોના પ્રશ્નોને આવાજ દેવા આવ્યા છે જો કામ નહીં થાય તો મેયરની સામે પણ ધરણા કરશે અને લોકલ

જે જે આવેદનપત્ર છે એ મુજબ વિસ્તાર પણ એમાં લખેલા છે અને લગભગ મારી દ્રષ્ટિએ ગઈ વખતની કમિટીમાં જ અમે આ બધા રોડ પાસ કરેલા છે અને અત્યારે મને આવેદનપત્ર આપ્યા પછી હું મારી રીતે તપાસ કરાવીને જેટલું જલ્દી થાય એ પ્રમાણે હું રોડ માટેની એ લોકોની માગણીને ઉપર સુધી પહોંચાડીશ અને સાથે સાથે જેટલું જ જલ્દી કામ થાય એવી મારી કોશિશ હશે કારણ કે ઓલરેડી એ કમિટીમાં પાસ થઈ ગયા છે પણ એક કે છે ને કે રજૂઆત લોકો જયારે આપણી જો રજૂઆત કરવા આવતા હોય તો વોર્ડ નંબર છ ના બધા ઘણા લોકો હતા જે બાલાજી પાર્કમાંથી ને યોગેશ્વર ધામમાંથી એમાં હતા એ તમામની રજૂઆતો સાંભળીને આગળની કાર્યવાહી બહુ પોઝિટિવ રીતે કરવામાં આવશે